ફાઇનલી મારા vlogમાં હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. અને જો મજામાં જશો ને હું પણ મજામાં છું. ફાઇનલી જો મેં વાળ કપાવેલ કેવો મસ્ત લાગુ છું. અને આપણે નીકળી ગયા હવે vlog બનાવવાને, આપણે પાડવાના હતા ફોટા. તો આપણે નીકળી ગયા ગામમાં ને આપણે આવી ગયું દશામાનું મંદિર ને આવી ગયું આપણા ગામનું તળાવ. ને ફાઇનલી અમારા ગામની એક નદી અહીંયાથી નીકળે છે, તેને પાડવાના હતા પોતાનો ફોટા. એટલે કે હું ને ભાઈ બંને નીકળી ગયા, એટલે કે માસીનો દીકરો એટલે નીકળી ગયા. ફાઇનલી કે આપણે બાઇક નહીં પણ ઠાર લઈ ફોટા પાડવાના આપણા ભાઈને, એટલે કે માસીના દીકરા બીજા, એટલે કે ભાઈ વહી ગયા હતા આગળ ને આપણે બે વાહે હતા. ફાઇનલી આવી ગયું હનુમાન દાદાનું મંદિર કે ફાઇનલી અહીંયા કામ ચાલુ છે. તો આપણે પાછા નીકળી ગયા ને આવી ગયા જો કંઈક આવી નદી અને આપણે કંઈક આવું લોકેશન હતું ને મસ્ત, મને તો લોકેશન મસ્ત એવું લાગ્યું ને તો આપણે કરી નાખ્યો બ્લોગ પાછો ચાલુ. તો ફાઇનલી કેવો તમને લોકેશન લાગ્યું ને કેવો મસ્ત, આપણા વાળ તો કપાઈ ગયા એટલે કેવો લાગવા માંડ્યા મસ્તીને મસ્તીનું. મને તો શૂટિંગ લેવાનું મસ્ત આવડી ગયું નજારો. ને આપણે આવી ગયા શૂટિંગમાં, આપણે પાડતા હતા ફોટા ને ભાઈની પાડતા હતા ફોટા ને આપણે બનાવતા હતા vlog. તો ફાઇનલી એટલો ખુશ હતો ને આજકો કે જો મારે ટકો બટકો કેમ થઈ ગયો. આપણે હવે જવું છું હેઠે, કેમ કે મને તો એમ હતું કે લાવો તો હેઠે આયલા જાવ કે થઈ છે જ નહીં. બીકમાં ને બીકમાં આયલો ગયો, મને તો એવું લાગ્યું. પાછું બીજું કે આ કેવું મસ્ત લોકેશન, કેવું હું લાગુ ને ઉપર જો હાઈટ આવી ગયો ને ઉપર, ભાઈની છે ઉપર ને આપણે હે હેઠે. હા, બીક તો લાગતી હતી કેમ કે લચપટણું તો થઈ ગયું હોય, કેમ કે છેવર જામી ગયું એટલે આપણે પડવાની બીક લાગતી હતી. પણ આપણે આવી ગયા તો હેઠે ને આપણે એમ થયું કે લાવો બનાવું ને આ કાંઈક આવું લોકેશન કરી નાખ્યું આપણે. મને એટલી મજા આવતી એટલી મજા આવતી હતી ને કે જિંદગીમાં પહેલી વાર હું સમુદ્ર નહીં નદીએ ગઈ હોય. અને ફાઇનલી ફાઇનલી ને ફાઇનલી આપને એવું મજા કાંઈક આવું દ્રશ્ય દેખાતું હતું કે હું ક્યાંક મોટા આમ દરિયા કિનારે આવી ગયેલો હોય ને ભાઈની પાડતા હતા ફોટા ને આપણે કાંઈક આવું હેઠે વ્લોગનો નજારો લેતા હતા. અને જો કેવો લાગે નજારો મસ્ત. તો આપણે આવી ગયા છીએ ને હવે આપણે કરતા હતા અહીંયા લોકેશનનું શૂટ, કેમ કે આપણે બનાવવાની હતી રીલ્સ ને આપણે કરતા હતા શૂટ કે નજારો કેવોક લાગે છે. ને આવી ગયા આપણે પાછા હેઠે ને હેઠેથી જો અંદર ગયેલો છો ભાઈ, પાછા માનતા નહીં હવે હેઠે જ છો. તો કેવો લાગુ, એક નંબર લાગુ ને આજ તો.
જો તો હાલો પાછા ઉપર ચડી જાય, નકર નદી આવશે તો મને ખેંચતી જાય પાછી. હા, ખેંચે તો નહીં પણ વરસાદનું એવું આવી જાય તો. તો જોઈ શકો છો ભાઈ ની તો આપણે કેવા મસ્ત ને આપણે આપણાનું આપણું કંઈ એને એપલ છે, આપણે કાંઈ એપલ બેપલ તો છે નહીં. ને જોઈ જોઈ શકો છો આપણે બેઠા ફૂલે તો માણસ માણસને માણસ જ દેખાય બધાય. હા હા, મેં તો અહીંયા જઈ તો બહુ મજા આવે, પણ આપણે અહીંયા નહોતું જવું કેમ કે આપણે મજા નહોતું આવતું, અહીંયા શરમ થોડીક લાગતી હતી. પણ તો આપણે પાછા નીકળી ગયા. જો આજ તો એવો ક્રોધ ચડી ગયો ને પાછા ઘરે ચલો તો ભાઈ ને આપણા માસીનો દીકરો આપણે મૂકીને વહી ગયા, મૂકીને વહી ગયા તો એટલી આમ ક્રોધ આવી ગયો ને એમ થયું કે આજ આજ તો બેન પતાવી જ દેવા, એટલે પતાવી દેવા હાવ ને મારી જ નાખવા એવું થઈ ગયું. તો ક્રોધ એવો ચડી ગયો તો my lost family.